Hello friend, good morning. મારા ન્યૂ બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. કેમ છો તમે લોકો? તમે લોકો મસ્ત અને સ્વસ્થ હશો અને હું પણ એકદમ મસ્ત અને સ્વસ્થ છું. તો હર હર મહાદેવ. તો અત્યારે જો મારું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, ચા નાસ્તો કરી લીધો છે. આજે સેટરડે છે, રુદ્રને છુટ્ટી છે, સાહેબને છુટ્ટી છે. તો હું તો સવારમાં આજે પોણા આઠમાં તો હું વોકિંગ કરવા જતી રહી હતી, થોડુંક વોકિંગ કર્યું, પછી ઘરે આવી ત્યાં રુદ્રને સાહેબ બે ઉઠી ગયા હતા અને પછી બ્રશ કરીને ચા બનાવી. એટલે મીન્સ કે મેં નહીં, સાહેબને રુદ્રએ તો બ્રશ કરી લીધું હતું. તો એમાં એવું છે કે ચાલો આજે છે ને, જો અત્યારે હું ચાલવા ગઈ હતી ને, આ હું ચાલવા ગઈ હતી ને તો એલોવેરા લઈ આવી હતી જાજુ બધું. તો અહીંથી જો આમાં એલોવેરા બધું કાઢી મિક્સરમાં પછી ક્રશ કરી નાખીશ અને પછી ફ્રીજમાં મૂકી દઈશ જાજુ બધું, કેમ કે આ એલોવેરાનો યુઝ હું કરું છું. તો અત્યારે હું આ એલોવેરા યુઝ કરું છું, બરાબર એવું છે. અને સાહેબને રુદ્ર રમે છે, તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. જો અહીંયા આવી રીતે મિક્સરમાં એલોવેરા ક્રશ કરી લીધું છે અને હવે પછી આમાં ભરી લઈશ, ફ્રીજમાં મૂકી દઈશ. આજે જો આટલા બધા ખાટલે ઘઉં નાખી દીધા છે તડકે, કેમ કે ઘણા સમયથી તપ શું કહેવાય તપવા નહોતા, તપા નહોતા તપા, એટલે ખુલ્લી હવા નહોતી આપી. હાલો તો જો અહીંયા ઘઉં નાખી દીધા છે તડકે અને પછી છાળીને આપણે ભરવાના છે. તો આ નાખ્યા હતા કાલે, કાલે સવારે નાખ્યા હતા. બધા છાળવાના છે અને પછી ભરવાના છે. આવું કાંક છે સવાર સવારમાં કામ હોય વધારે. અને ઉપરથી રુદુભાઈ બધું વેરે હે ને રુદ્ર, કા હર હર મહાદેવ કહી દો.
હા, હર હર મહાદેવ કી જય.
આજે છુટ્ટી એટલે વેરવાનું કામ બહુ કા ચાલુ હે ને. રુદ્રનાવ છે અને મારે તે ઘણું કામ છે. ચાલો તો થોડું ઘણું કામ પતાવી દઉં. ઓકે, શું જોતું છે કે શું જોતું? ભાગે ભાગવાનું શું એમાં? શું જોતું?
જો રુદ્ર બાર રમે છે આવા તડકાનો, અગિયાર વાગ્યા છે અને રુદ્રભાઈ રમે છે. અને હવે કે નાસ્તો દે. હે, જમવાનું પછી શું થશે? અત્યારે નાસ્તો ખાશો તો? હે,
મારે બધું જ હાલે.
બધું આ ચાલશે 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 ઓકે.
હા, ચાલશે. ચાલશે. ઓકે.
બિસ્કિટ આપું?
કયો બિસ્કિટ?
પપ્પા લાવ્યા તમારા તાર માટે.
ઓલું બોક્સ.
હમ
આવી દે.
ચંપલ આય કાઢવાના હે અંદર? હે, એક હજુ રુદ્ર બહાર નો જતો લઈને,
મને ભૂખ જ એટલી લાગી. ના, નથી ભૂખ.
ગંદી વાત કહેવાય.
મેં ખાઉં છું.
અને વેર તો ની નીચે બેસીને ખાઈ લે. હાલ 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 હાલ.
અહીંયા નીચે બેસી.
હા, તો ચાલો, હું જો મેં નાઈ લીધું છે અને સાહેબ તો હજી આવ્યા નથી અને રુદ્ર હજી બહાર જ રમે છે. અને વાગી ગયા છે, કેટલા વાગ્યા? ઓ બાપરે, બાર થઈ ગયા છે. તો બાર થઈ ગયા છે એટલે રસોઈ તો કરવી પડશે. તો ચલો રસોઈ કરવાની છે. આજે રસોઈમાં છે ને હું રેઇન્બો પૂરી બનાવવાની છું, સ્પેશિયલ રુદ્ર માટે. મીન્સ કે આપણે બધા ખાઈ શકીએ, એટલે બાળકો પણ ખાઈ શકીએ અને આપણે મોટા પણ ખાઈ શકીએ. એટલે મારે રેઇન્બો પૂરી બનાવવી છે, તેની સાથે બટેટાનું શાક બનાવવું છે. એટલે તો રેઇન્બો પૂરી કેવી રીતે બને એ તમારે જોવું હોય ને, શીખવું હોય ને, તો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. અને હા, સૌથી મહત્ત્વની વાત કે જે મારી ચેનલ પર ન્યૂ આવ્યા હોય ને એ ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો મારો વિડીયો જાજો બધો, અને એક મીઠી મીઠી મસ્ત મસ્ત કમેન્ટ કરી દો. ઓકે, તો જોડાઈ રહેજો મારો બ્લોગ. ચાલો, નવાઈ ગયું છે એટલે આપણે આ કાનાને પેંડો પ્રસાદીમાં ધરી દઈએ. આ છે મારો લાલો, જોઈ શકો છો તમે. તો આ લાલા માટે પેંડો ધરી દીધો છે. જો તો આ પૂરી બનાવવા માટે, રેઇન્બો પૂરી બનાવવા માટે આપણે પાલક જોશે. એટલે પાલકને મેં પાણીમાં પલાળી દીધું છે અને થોડીક વાર આને ઓલે સોરી આને હમણાં હું સાફ કરી નાખીશ અને પાણીથી ધોઈ નાખીશ. અને એને માટે આપણે બીટ જોશે અને હળદર જોશે, બરોબર? એટલે આવી રીતના આગળ આગળ તમને કહું. ઓકે, તો જો અહીંયા છે ને મેં લોટ બાંધી નાખ્યા છે ત્રણેય. આ પાલકને આપણે ક્રશ કરી હતી મિક્સરમાં, તો આ એનાથી લોટ બાંધ્યો છે, મીઠું અને થોડુંક મોણ નાખીને. અને આમાં તે સેમ એવી રીતે થોડુંક મોણ અને મીઠું નાખીને આ આપણે બીટનું જે ક્રશ કર્યું હતું તે તે બીટની ગ્રેવી હતી તેનો, હા બેટા ખોલું બે મિનિટ રે, તેનો લોટ બાંધી નાખ્યો છે. અને આ આપણે જે પૂરીનો બાંધીએ છીએ ને, આપણે પૂરીનો બાંધતા હોય તેવો આપણે હળદરથી આ ત્રણ લોટ બાંધી લીધા છે, બરોબર?
વાવ ટે. તો આવી રીતે ત્રણ લોટ બાંધ્યા છે. રુદુ, રેઇન્બો પુરી. રુદ્ર કેટલા દિવસથી કહેતો હતો કે મમ્મા બનાય બનાય બનાય, તો સ્પેશિયલ.
મેલો તેને.
હા, તો આમાં એવું છે, જો આપણા બાળકો પાલક કે બીટ ના ખાતા હોય, ના ભાવતા હોય, તો કેમ કે આ ખાવું બહુ જરૂરી છે. બીટ એ આપણા શરીર માટે ફાયદાકારક છે અને પાલક એ ફાયદાકારક છે. તો એ ન ખાતા હોય તો આપણે આપણા બાળકોને આવી રીતે કરીને ખવડાવી શકીએ. ત્યારે આપણે મોટાને નથી ભાવતા પાલક કે બીટ, પાલકની સબ્જી કે બીટ આપણે મોટાને નથી ભાવતા, તો બાળકને તો ક્યાંથી ભાવે? તો આવી રીતે તમે તમારા બાળકને ખવડાવી શકો એવું છે મારું માનવું. તો આવી સરસ રીતે લોટ બાંધી દીધા છે, જુઓ તમે. અને કલર પણ એકદમ જોરદાર આવ્યો છે. જો તોય આ કેમેરામાં જેવો આવ્યો છે ને એવો કલર દેખાતો નથી, બાકી મસ્ત ડાર્ક કલર આવ્યા છે ત્રણેયના, જોરદાર. તો આની આમાંથી આપણે બનાવશું રેઇન્બો પુરી. તો તમે કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાઈ રહેજો અને ફટાફટ like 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 share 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 share.
તૈયારી થઈ ગઈ?
હમ
પૂરી માટે તૈયાર?
હા, જો આવી રીતે પછી છે ને મોટી મોટા પહેલાં વણી નાખવાના. આને શું કહેવાય, મોટી મોટી રોટલી વણી નાખવાની. જો આ એક વણ્યું છે યલો કલરનું
હમ. હવે ગ્રીન.
અને આ ગ્રીન છે. આ થોડુંક પાલક ઓલી હોય કે નહીં, એટલે આમ થોડુંક કેવડાવે વણવામાં, પાલકથી લોટ બાંધ્યો હોય ને એટલે.
હમ.
તો ऐसे ऐसे करना है, ऐसे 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 ऐसे.
રુદ્ર કાલનો કહેતો તો બીટ માટે તો મને એટલો હેરાન કર્યો ને, એક તો બીટ ક્યાંય મળતા નહોતા.
સાચી વાત છે. કાલે જ કરી કા સાહેબ, બીટ નો મળ્યા હવે.
હમ. નહીં મળવામાં એવું છે કે હતા ખરા પણ સારા નહોતા પછી, એટલે હું ઓલા.
હમ હવે આ આ વણ નાખવાનું. જેમ બને ને એમ આ પાલકમાં પાલકથી અને બીટથી જે લોટ બાંધીને એ જેમ બને ને એમ થોડો કઠણ રાખવાનો, નહીંતર વણવામાં થોડુંક
હમ.
કેવડાવે, એટલે બીજું કંઈ નહીં.
કેમ?
હવે જો આવી રીતે આ થઈ ગયું. હવે એની ઉપર આ યલો મૂકી દેવાનું અને પછી મૂકી દેવાની ગ્રીન. મુકાઈ ગયું.
હમ.
પછી એને આપણે આવી રીતે નજીકથી બતાવજો સાહેબ, આવી રીતે આમ કરી લેવાની છે. છરી ભૂલી ગઈ, લાવો તો.
રુદ્ર, સ્પેશિયલ તારી પૂરી તૈયાર થાય છે.
જો આવી રીતે થઈ ગયું હે સાહેબ?
હમ હમ હમ
અને પછી છે ને જો આવી રીતે આપણે લુવા માટે કરવાનું છે.
ઓકે.
પછી થઈ જાય ને એટલે આમ પછી કરીને વણવાની છે.
હમ હમ ચલ તું કટ કરી નાખ.
ઓકે, હા.
ત્રણ ત્રણ ચપ્પા બદલાવ્યા ત્યારે મેળ આવ્યો. એકદમ શાર્પ હોય ને તો વધારે સારું થાય.
હમ
હમ
જો આવી રીતે કરી પછી આપણે એને આમ કરીને વણવાની છે.
પપ્પા, પપ્પુ.
ઓકે, ચલો હલો, ભણવા માંડો. જોઈએ હવે કેવી થાય છે રેઇન્બો પુરી.
એ એ એ
હમ
મમ્મી, લાંબુ બોલી.
હમ
એટલે આ તો થઈ હો રેઇન્બો પુરી. રુદ્રભાઈ,
રેનબો પૂરી
હા, લાંબુ. પછી આને તળવા તળવા મૂકવાનું.
રુદ્ર વાટ જોવે છે ક્યારનો.
આને તળે તળશે એટલે આમ ફૂલશે, ફૂલી જશે એટલે બહાર કાઢીને તે.
તળવાની જોઈ ને બેટા. હમ હમ જો સાહેબ બતાવો.
વાહ, રેઇન્બો પુરી મસ્ત, સરસ.
જોઈ શકો છો અહીંયા બધી રેનબો પૂરી મારી વણાઈ ગઈ છે અને હવે આપણે તેલ આવી ગયું છે તો આપણે તળી નાખીએ. ચલો, જો અહીંયા આપણે પૂરીને તળી લીધી છે અને સરસ મજાની જો આપણી આ રેનબો પૂરી તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત બની છે. જો સ્વાદમાં પણ એક નંબર હશે. તો ચાલો હવે આપણે બીજી બાકી છે તે ફટાફટ કરી નાખીએ. તો આપણી જો અહીંયા મમ્મી દજાઈ ગયું. અરે લે, આ કેમ ગરમ લાગે સાહેબ? ઠીક, આ મૂક્યું એટલે.
ગરમ તો હોય જ ને.
તો આ પૂરી જો થઈ ગઈ, તળાઈ ગઈ છે અને અહીંયા આપણે બટેટાનું શાક કરી નાખ્યું છે. તો હવે જમી લેવાનું છે, બરોબર નહીં?
ભૂખ લાગી છે બહુ, ફટાફટ હો.
ઓકે, આપણે રુદુભાઈ જો અહીંયા રમે છે.
જમી લ્યો.
રુદ્રભાઈ, રસોઈ થઈ ગઈ છે તમારી, રેનબો પૂરી તૈયાર થઈ ગઈ છે.
હમ
હે રુદ્ર ને એનો ફ્રેન્ડ બે રમે છે. જો જો આ ટેન્ટમાં બેઠા. હેલો, હાય રુદ્ર, રે રિયાન, હેલો. જો આ બંને રમે છે. રુદુ, કેવું લાગ્યું? હે, બોલતો ખરો
બોલો, બોલવાનું જ નથી, એટલું મસ્ત લાગ્યું કા.
સાહેબ. ચાખે પછી કે. રુદુ, કેવી લાગી પૂરી? રુદ્ર રુદ્ર તેમ કહેતો હતો કે હું ખાલી મારે પૂરી હાલશે, બોલો શાક નહીં હોય ને તોય ચાલશે. કા
હમ સરસ બની, મસ્ત બની.
સારી બની? હે રુદુ, તું તો કે કંઈક ખાવા મશગુલ થઈ ગયો છે.
જીરું મીઠું લે ને.
હા દો. તો ચાલો, જો પૂરી છે, બટેટાનું શાક છે, કાંદા છે અને છાશ. તો ચાલો બધા જમવા. એને ત્રણ વાગ્યા છે અને રુદ્રભાઈને જવું છે આટો મારવા. બોલો, મારે એને અત્યારે આટો મારવા લઈ જવો પડે એમ છે, નહીતર ભાઈ સુવે નહીં. લોક કરી દઈએ આપણે. સાયકલ કાઢી લીધી બારી, એટલે નીકળને. ચાલો તો રુદુને આટો મરાવી ગઈ. જો ઉપડી ગયા છે રુદ્રભાઈ. ચલો ચલો આગળ ચલાવો. હાલ મમ્મી આટો મરાય. એમાં એવું થયું ને પપ્પા બહાર ગયા ને એને બહાર જવું પડે એમ હતું, એટલે રુદ્રભાઈને એને હારે હારે જવું હતું ને પપ્પાની. મેં કીધું હું તને આટો મરાવીશ. રુદ્ર ખામ, રુદ્ર થોડી વાર રે, વાહન આવતું હોય, વાહન આવતું હોય, થોડી વાર રે. એટલે મેં કીધું કે હું તને આટો મરાવીશ. એટલે જો ત્રણ વાગવા આવ્યા છે, આટો મરાવવા લઈ જાઉં.
વ્હીકલ નથી આવતું. મમ્મી, હવે બ્લોક બંધ કર.
કેમ
કે અંદર આવે છે.
અંધારું નથી આવતું અહીં? ઓહો, કેટલો પ્રકાશ આવે રુદ્ર. ચાલો તો આટો મારીને ઘરે આવી ગયા છીએ અને હવે થોડીક વાર સૂઈ જશું. રુદ્રને સુવરાવી દઉં, એમ કે મને નીંદર નથી આવતી, પણ કાંઈ નહીં, સૂવું તો પડે ને. જો જો, શું છે, શું છે?
કાંઈ નથી.
ભવ ભવનો તરસો, એ ભવ ભવના તરસા, એ ભવ ભવના તરસા. શું છે? તો ફ્રેન્ડ, જો હું મસ્ત મસ્ત રેડી થઈ ગઈ છું, કેમ કે અમે જઈએ છીએ મેરેજમાં. તો આવી રીતનું મેં પહેર્યું છે કંઈક. તો મેરેજમાં જઈએ છીએ. સાડા સાત થઈ ગયા છે. રુદ્ર રેડી થઈ ગયો છે, સાહેબ પણ રેડી થઈ ગયા છે, અમે બધા રેડી થઈ ગયા છીએ. જુઓ તમને લોકોને બતાવું. રુદુ, જો રુદુ એકદમ રેડી થઈ ગયો છે અને સાહેબ સ્વેટર નથી પહેરતો.
રુદ્ર તૈયાર થઈ ગયો છે પણ સ્વેટર નથી પહેરતો.
તમને નથી પહેરવાના?
પહેર લેવું ને બે આપણે બે પહેરી લઈએ.
હું નહીં કરું.
તમને જ પહેરતા હમણાં ક્યાં હતા પહેરી?
રુદ્ર પહેરે તો હું પહેરે તેમ.
રુદુ પહેર લે તું ને પપ્પા. સ્વેટરમાં તો એન્ટ્રી પડે.
તું કેમ તું તું નથી પહેરવાની?
સ્વેટરમાં તમને તમારા લોકોને સરસ લાગે, જેન્ટ્સને સ્વેટર.
તારે સરસ લાગે, તારે સરસ જ છે સ્વેટર.
પણ આ આ ગાઉન ઉપર કેવું લાગે?
એવું ગાઉન ઉપર
લે ના ના સાહેબ. ચાલો તો
ઓકે.
તો રુદ્ર, આપણે ગયા તા મેરેજમાં, તો જમવાનું ભાવ્યું તને? મજા આવી?
હા,
કેવા નાટક કર્યા તે?
મસ્ત નાટક કર્યા.
ત્યાં ત્યાં છે ને ચેર નહોતી મળતી, તો રુદ્રભાઈ નીચે ઓલું હોય ને ખડ, એમાં બેસવું નહોતું, તો મને ખડ વાગે, મારા પગ બગડે,
પગ ન બગડે પણ વાગે.
એવા બધા નાટક કર્યા અને ઊભા ઊભા ખાધું, વાંકા વાંકા આમ ખાવા, આમ
આમ ઉબડક પગે
ઉભડક પગે બેઠો બેઠો જમતો જ બોલો.
પાણી પીવું ને ત્યારે ઊભો થઈ જાવ.
હા, આવું કરતા હતા ભાઈ. કા
મન નો મન નો ગમે, પણ ચેન રાખી હતી પણ લઈ ગયા.
કાંઈ નહીં, ચાલો તો તમને લોકોને આજનો બ્લોગ મારો કેવો લાગ્યો એ જલ્દીથી કમેન્ટમાં કહી દેજો, હે ને રુદ્ર? તો good night, sweet dreams, Har Har Mahadev.
અને આનું જ કે mobile, આ મોબાઈલનું જ કે મોબાઈલનું
શું આ રુદ્રનો મોબાઈલ છે તો?
ખાલી એમ થોડું કહેવાય ને. રુદ્રનો મોબાઈલ આજે મળ્યો એમ કરતા કરતા કેટલા દિવસ થઈ ગયા.
હા, રુદ્રનો મોબાઈલ ખોવાઈ ગયો તો આજે મળ્યો. કારમાં ભૂલી ગયા હતા અમે, કારમાં હતો મોબાઈલ તો ખબર નહોતી. તો okay, good night, sweet dreams, Har Har Mahadev. મળીએ અમારા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
મારે કરવું.